મિત્રો, સ્ત્રી હોય કે પુરુષ, સૂતી વખતે ભૂલથી પણ આ વસ્તુઓ તમારી સાથે ન રાખો, નહીં તો તમારા ઘરમાં દુર્ભાગ્ય આવે છે. તેની સાથે આ વિડીયોમાં આપણે જાણીશું કે એવા કયા કામ છે જે રાત્રે ભૂલથી પણ ન કરવા જોઈએ, અન્યથા તમારે ભયંકર પરિણામ ભોગવવા પડશે. અને એ પણ હું તમને કહીશ કે તમારે પથારીની કઈ બાજુ પર સૂવું જોઈએ, જેથી જો તમારા પર કોઈ નકારાત્મક અસર હોય તો તે દૂર થઈ શકે. તેથી સંપૂર્ણ માહિતી માટે કૃપા કરીને જુઓ આ વિડિયો અંત સુધી ચોક્કસ જુઓ. મિત્રો, સાચી ભક્તિ સાથે કોમેન્ટમાં લખો હર હર મહાદેવ. ભગવાન Shri krishna કહે છે કે મનુષ્ય માટે જાગવાનો શ્રેષ્ઠ સમય એટલે બ્રહ્મ મુહૂર્તનો હોય છે. જે પણ મનુષ્ય બ્રહ્મ મુહૂર્તમાં જાગે છે તે વ્યક્તિના જીવનમાં સુખ, સમૃદ્ધિ અને ઐશ્વર્યનો મહિમા કરે છે. બ્રહ્મમુહૂર્તમાં જાગવાવાળા વ્યક્તિને તેના જીવનમાં ક્યારે પણ નિરાશા જોવા નથી મળતી. ઈશ્વરના આશીર્વાદ આવા વ્યક્તિ પર હંમેશા રહે છે. મિત્રો, આપણા શાસ્ત્રોમાં રાત્રે સુવાથી લઈને સવારે જાગવા સુધીનું ઘણું મહત્વપૂર્ણ જ્ઞાન આપવામાં આવ્યું છે, જેને આજનો વિજ્ઞાન પણ લાભકારી માને છે. જે આપણા પ્રાચીન ઋષિમુનિઓએ એક હજાર વર્ષ પહેલા કહ્યું હતું તે વિજ્ઞાન આજે આપણને કહી રહ્યું છે. પરંતુ હજુ પણ કેટલાક લોકો તેના પ્રાચીન મૂલ્ય પર ધ્યાન આપતા નથી અને તેનાથી મળતા શુભ પરિણામોથી વંચિત રહી જાય છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર રાત્રે સૂતી વખતે આપણે આવી કોઈ વસ્તુ આપણી પાસે ન રાખવી જોઈએ, જેનાથી નીકળવાવાળી નકારાત્મક ઉર્જા આપણા જીવન પર ઊંડી અસર થાય છે. વાસ્તુશાસ્ત્રમાં કહેવાયું છે કે જો કોઈ સ્ત્રી આ વસ્તુને તેની પાસે રાખીને સૂઈ જાય તો તેના જીવનમાં દુર્ભાગ્ય આવે છે અને પરિવારમાં આર્થિક સમસ્યાઓ શરૂ થાય છે. પરિવારમાં કલશ બધા છે, અચાનક ધનનો નાશ થાય છે અને વિદ્યાર્થીઓનું ભવિષ્ય પણ બગડવા લાગે છે. તેથી તમારે પણ સૂતી વખતે આ વસ્તુઓ તમારી સાથે ન રાખવી જોઈએ. ઘણા લોકો આ વસ્તુઓને જાણતા જાણતા પોતાની સાથે રાખીને સૂવે છે. કદાચ તેઓ કોઈ ખોટી માહિતીને કારણે અથવા જગ્યાના અભાવને કારણે તેઓ સૂતી વખતે આ વસ્તુઓ તેમના ઓશિકા પર રાખે છે. આ કારણે તેમને ઘણી સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. તો ચાલો જાણીએ વાસ્તુશાસ્ત્ર મુજબ આપણે સૂતી વખતે આપણી સાથે શું ન રાખવું. નંબર એક, વ્યક્તિએ સૂતી વખતે પોતાના પગ દક્ષિણ કે પૂર્વ દિશામાં ન રાખવું જોઈએ. તમારે તમારા પગને ઉત્તર અથવા પશ્ચિમ દિશામાં રાખીને સૂવું જોઈએ અને તમારું માથું પૂર્વ અથવા દક્ષિણ દિશામાં હોવું જોઈએ. આ રીતે સૂવાથી માનવ શરીરને નુકસાન થતું નથી. વધુ મંત્રોમાં સકારાત્મક ઉર્જાનો સંચાર થાય છે અને તે હંમેશા પ્રગતિ તરફ દોરી જાય છે.
બીજી વાત, ઘણા લોકો સૂતી વખતે પથારીમાં પાણી રાખે છે. વાસ્તુશાસ્ત્રમાં તેને અશુભ કારક માનવામાં આવે છે. સૂતી વખતે ઓશિકા પાસે પાણી રાખવાથી વ્યક્તિના ચંદ્ર પર અસર થાય છે અને તેની અસર તેના માનસિક સ્વાસ્થ્ય પર પણ પડે છે. એટલા માટે વ્યક્તિએ ક્યારે પોતાના માથા પાસે પાણી લઈને ન સૂવું જોઈએ. નંબર ત્રણ, સૂતી વખતે વાતનું ધ્યાન રાખો કે પગરખા કે ચપ્પલ ક્યારે તમારી પાસે કે પલંગની નીચે ન રાખો, તે દુર્ભાગ્યને આમંત્રણ આપે છે. ચપ્પલ એ પગમાં પહેરવાનો સાધન છે. આપણા શરીરની બધી નકારાત્મક ઉર્જા તેના દ્વારા બહાર આવે છે. જો તમે તેને તમારી સાથે રાખીને સૂઈ જાઓ તો તેની અસર તમારા જીવન પર પડી શકે છે. ચોથી વાત, જે સ્થાન પર તમે સૂવો છો તે સ્થાન પર તમારી સામે અરીસો બિલકુલ પણ ન હોવો જોઈએ. તમારે સૂતી વખતે ક્યારે અરીસામાં તમારી છબી ન જોવી જોઈએ અને સવારે ઉઠ્યા પછી પણ અરીસામાં તમારી છબી જોવી એ દુર્ભાગ્યનું કારણ છે. તે વ્યક્તિમાં ડર અને ઉદાસીનતા પેદા કરે છે. ખરાબ સપના પણ આવે છે. તેની નકારાત્મક અસરોને કારણે જીવન અસ્તવ્યસ્ત થઈ જાય છે. પાંચમી વાત, સૂતી વખતે તમારી પાસે કોઈ પણ પ્રકારનું સુગંધી તેલ ન રાખો. તે નકારાત્મક શક્તિઓને આકર્ષિત કરે છે. જો તમે તેને તમારી સાથે રાખો છો તો આ નકારાત્મક શક્તિઓ તમારા જીવન પર પ્રભાવ નાખશે. નંબર છ, તમારી પાસે કે તમારી નજીકના પુસ્તકો લઈને સૂવું અયોગ્ય માનવામાં આવે છે. ખાસ કરીને વિદ્યાર્થીઓએ આ વાતનું ધ્યાન રાખવું જોઈએ, કારણ કે માં સરસ્વતી પુસ્તકોમાં વાસ કરે છે. તેમને પલંગ પર રાખવાથી પુસ્તકોનું અપમાન થાય છે, જેના કારણે માં સરસ્વતીનું અપમાન થાય છે. પુસ્તકો વાંચ્યા પછી તેને યોગ્ય જગ્યાએ રાખો. સાતમી વાત, વ્યક્તિએ પથારી પાસે પૈસા કે પૈસા સંબંધિત કોઈ પણ વસ્તુ લઈને ન સૂવું જોઈએ. તેનાથી અચાનક ખર્ચ વધી જાય છે અને તેને ધનની ખોટ સહન કરવી પડે છે. પૈસાને તેની યોગ્ય જગ્યાએ રાખવી જોઈએ. મહાલક્ષ્મીની જેમ પૈસાનું સન્માન કરો તો જ તે વધે છે. આઠમી વાત, તમારા બેડરૂમના કોઈ પણ ખૂણામાં ક્યારે સાવરણી ઊભી ન રાખો. આનાથી ધનની હાનિ થાય છે અને ટેન્શન થાય છે. ઘરમાં સ્થિતિ સામાન્ય રહે. નંબર નવ, રાત્રે સૂતી વખતે કોઈ પણ પ્રકારનું ધૂમ્રપાન કે નશાની વસ્તુ તમારી નજીક ન રાખો અથવા બેડરૂમની અંદર કોઈ પણ પ્રકારના અશ્લીલ ચિત્રો કે સાહિત્ય ન રાખો. આમ કરવાથી આસપાસનું વાતાવરણ પ્રદૂષિત થાય છે અને નકારાત્મકતા પ્રસરે છે. તમે જ્યાં સૂતા હો તે જગ્યાની દિવાલો પર ક્યારે હિંસક પ્રાણીઓ કે ઝઘડાની તસવીરો ન લગાવો. તેનાથી તમારા પર નકારાત્મક અસર પડે છે અને તમારો સ્વભાવ વધુ આક્રમક થવા લાગે છે, કારણ કે તેનાથી તમને ઘણી સમસ્યાઓ થઈ શકે છે. ચાવીઓ અથવા લોખંડની આ વસ્તુઓ ભૂલથી પણ તકિયા નીચે રાખો, નહીં તો વ્યક્તિના દુશ્મનોની સંખ્યા વધુ હોય છે. પરંતુ જો તમે દુશ્મનોથી પરેશાન છો તો સૂતી વખતે તમારા પલંગની નીચે લોખંડનો સળિયો રાખો, પરંતુ તેને તમારા માથા પાસે ભૂલથી પણ ના રાખો. તો આ એવી વસ્તુ હતી જે આપણે સૂતી વખતે આપણી સાથે ન રાખવી જોઈએ. તેવી જ રીતે શાસ્ત્રોમાં પણ કેટલીક એવી પ્રવૃત્તિઓનો ઉલ્લેખ છે જે આપણે રાત્રે ન કરવી જોઈએ, કારણ કે આ વસ્તુઓ કરવાથી નકારાત્મક શક્તિઓ વધશે. નંબર વન, માન્યતા છે કે રાત્રે ક્યારેય નખ ન કાપવા જોઈએ, તેનાથી ઘરમાં ગરીબી આવે છે. કહેવાય છે કે જે લોકો રાત્રે નખ કાપે છે તેના પર દેવી લક્ષ્મી નારાજ થાય છે. નંબર બે છે, રાત્રે વાળ ખોલીને સુવાથી નકારાત્મક શક્તિઓ આકર્ષિત થાય છે. એવું માનવામાં આવે છે કે જે સ્ત્રીઓ રાત્રે તેમના વાળ ખુલ્લા રાખીને સૂવે છે તે તેમના ઘરની સુખાકારીને અસર કરે છે અને તેમના પતિનું આયુષ્ય પણ ઘટાડે છે. ત્રણ, લગ્ન કે પાર્ટીમાં પરફ્યુમ લગાવીને જવું એ ઘણા લોકોનો શોખ હોય છે, પરંતુ જો પાર્ટી રાત્રે હોય તો પરફ્યુમ લગાવીને ન જવું જોઈએ. એવું માનવામાં આવે છે કે આમ કરવાથી સારી અને ખરાબ બંને શક્તિઓ આપણી તરફ આકર્ષિત થાય છે, અથવા જો તમે પરફ્યુમનો ઉપયોગ કર્યો હોય તો તમારે સૂતા પહેલા તમારા કપડાં અવશ્ય બદલવા જોઈએ અને રાત્રે સૂતા પહેલા લોકો ઘરમાં સુગંધ માટે છંટકાવ કરે છે. વાસ્તુ અનુસાર આવું ન કરવું જોઈએ, કારણ કે તેનાથી ઘરમાં નકારાત્મકતા આવે છે. ચાર, રાત્રિના સમયે રસોડામાં ક્યારે પણ ખોટા વાસણ ન રાખવા જોઈએ. એવું માનવામાં આવે છે કે જે લોકો રાત્રે વાસણો ગંદા છોડી દે છે અથવા રસોડાની સફાઈ નથી કરતા તેવા વ્યક્તિના ઘરમાં ક્યારે પણ લક્ષ્મી વાસ નથી કરતી. નંબર પાંચ, એવી માન્યતા છે કે રાત્રે કે સૂર્ય આથમ્યા પછી ઘરમાં ઝાડુ ન મારવું જોઈએ. આમ કરવાથી ઘરના આશીર્વાદ બગડે છે. એવું માનવામાં આવે છે કે સાવરણીમાં દેવી લક્ષ્મીનો વાસ હોય છે, તેથી આપણે સાવરણીને દક્ષિણ દિશામાં રાખીને સૂવું જોઈએ. આનાથી દેવી લક્ષ્મીનો આશીર્વાદ મળે છે. નંબર છ, જે પલંગ પર રાતે આપણે સૂઈએ છીએ, જો તે પલંગ આપણા મન મુસાબિત છે તો રાત્રે આપણને સારી ઊંઘ આવે છે, જેનાથી આપણો થાક પણ દૂર થાય છે. એટલે જ બેડ સુંદર, નરમ અને આરામદાયક હોવો જોઈએ અને ચાદર અને તકિયાનો રંગ પણ આકર્ષક હોવો જોઈએ, પરંતુ પલંગ પર ખૂબ જ ચળકતી રંગની વસ્તુઓનો ઉપયોગ ન કરવો જોઈએ. સૂતા પહેલા પલંગને સારી રીતે સાફ કરી લો. રાત્રે સૂતા પહેલા કપૂર અવશ્ય સળગાવવું જોઈએ. તમારા સુવાના રૂમમાં રાત્રે કપૂર સળગાવો, તેનાથી સારી ઊંઘ આવે છે અને તમામ પ્રકારનો તણાવ પણ દૂર થઈ જાય છે. તમે ક્યારે પણ રાત્રે હાથ, પગ અને મોઢું ધોયા વગર ન સૂવું જોઈએ. રાત્રે સૂવાના બે કલાક પહેલા ભોજન લેવું જોઈએ અને રાત્રે હંમેશા હળવા ભજન કરવા જોઈએ. રાત રે સૂતા પહેલા વ્યક્તિએ ભગવાનનું નામ અવશ્ય લેવું જોઈએ. રાત્રે હંમેશા એક તરફ સૂવું જોઈએ, આનાથી સ્વાસ્થ્ય પણ સારું રહે છે. જો દિવસભર કોઈ પણ પ્રકારની નકારાત્મકતા તમારા પર અસર કરતી હોય તો તે પણ દૂર થઈ જાય છે. મિત્રો, હું આશા રાખું છું કે તમને આ માહિતી પસંદ આવી હશે તો વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઇબ સાથે બેલ આઇકોન પ્રેસ કરજો. જય Shri krishna, રાધે રાધે.